અનેક બીમારીઓનું ઔષધ એટલે ઉપવાસમાં ખવાતો રાજગરો. જાણો સ્વાસ્થ્યવર્ધક ફાયદા. રાજગરામાંથી protein, vitamin C, E, iron, magnesium, phosphorus, potassium અને એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. રાજગરાનો આપણે વર્ષોથી ઉપવાસમાં વધારે ઉપયોગ કરતા હોઈએ છીએ. એને રાજગીરા પણ ઘણી જગ્યાએ કહેવાતું હોય છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી રાજ રાજગરાના સ્વાસ્થ્ય માટેના ફાયદાને ધ્યાનમાં રાખીને રોજબરોજના જીવનમાં પણ તમે તેનો ઉપયોગ વધાર્યો છે. રાજગરામાંથી protein, vitamin C, E, iron, magnesium, phosphorus, potassium, antioxidants ભરપૂર પ્રમાણમાં મળી રહે છે. સપ્તાહમાં જો માત્ર એકવાર રાજગરાને આહારમાં ઉમેરવાથી સ્વાસ્થ્યને ઘણા બધા ફાયદા મળી રહે છે. રાજગરો હિમોગ્લોબિનની માત્રા વધારવામાં મદદરૂપ છે. રાજગરાના અન્ય ફાયદાની વાત કરી કરીએ તો તે વિટામિનની ઉણપને દૂર કરીને આંખોને પણ સ્વાસ્થ્ય રાખે છે. હરસ, મસા, ખરજવું, પેટની ચૂક અને પેશાબની ઓછપની તકલીફમાં રાજગરો ઔષધ જેવું કામ કરે છે. રાજગરાનું સેવન રોજ કરવાથી શ્વાસન માર્ગ શ્વસન માર્ગના ચેપ, એટલે કે આપણે જે શ્વાસ લઈએ છીએ એ નળીનો જે ચેપ થતો હોય છે, ક્યારેક વારંવાર થતી શરદી સામે રક્ષણ મળે છે. રાજગરાના પાનના કાચા રસનું સેવન કરવાથી ખરતા વાળની સમસ્યા પણ દૂર થાય છે અને નવા વાળ આવે છે. રાજગરાનું નિયમિત સેવન વૃદ્ધત્વની પ્રક્રિયાને ધીમે પાડી દે છે. રાજગરાનો લાડુ બનાવીને તમે રોજ ખાઈ શકો છો. તો તેના માટેની રીત જોઈ લઈએ તો પહેલાં છે સામગ્રીમાં એક વાડકી રાજગરો લેવાનો છે, એક વાડકી ગોળ લેવાનો છે, બે ચમચી ઘી. સૌ પ્રથમ એક જાડી કઢાઈ લો ને તેને ગેસ ઉપર મૂકી દો. તેમાં એક મુઠ્ઠી રાજગરો નાખી કપડાથી હળવે હાથે દબાવો. રાજગરાની ધાણી ફૂટી જશે. પછી એ ધાણીને એક બીજા વાસણમાં કાઢી લેવાની છે. આમ બધા જ રાજગરાની ધાણી ફોડી લો. હવે એક કઢાઈમાં ઘી લઈ તેમાં ગોળ નાખી દેવાનો છે અને ઓગાળી દેવાનો છે. ગોળ ઓગળે પછી એક મિનિટ જ હલાવો અને રાજગરાની ધાણી નાખી હલાવી દેવું. વધુ બધું મિક્સ કરીને એક થાળીમાં કાઢી લેવાનું. હથેળીમાં થોડું પાણી લગાવીને મિશ્રણમાંથી લાડુ બનાવી લો. તો તૈયાર છે રાજગરાના લાડુ. જો તમે આ લાડુ ખાશો તો તમને ઘણા બધા ફાયદા થશે. તમારા શરીરમાં હિમોગ્લોબિનની કમી છે તો તમે આ લાડુ ચોક્કસ ખાજો. વિટામિન, મિનરલ્સ ઘણું બધું મળે છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો છેક સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો.